શ્રી GM Patel કન્યા વિદ્યાલય વતી હું હડિયલ સરોજબેન આપ સૌનું ધોરણ 10 એમાં પ્રકરણ 8 ત્રિકોણમિતિનો પરિચય એમાં આપ સૌનું ઓનલાઈન વિડીયામાં સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધીમાં ભાગ 1 થી 8નો અભ્યાસ કરી લીધો છે. હવે આપણે અત્યારે જે ઉદાહરણ શીખતા હતા એનાથી આગળ કંઈક નવા ઉદાહરણો શીખવાના છે. તો આજે આપણે ભાગ 9માં પાઠ્યપુસ્તકનું ઉદાહરણ નંબર 6 નો અભ્યાસ કરીશું. એમાં આપણે સૌથી પહેલા તો રકમ જોઈએ તો રકમમાં ત્રિકોણ ABC માં ખૂણો બી કાટખૂણો છે, AB બરાબર 5 સેમી અને ખૂણો ACB બરાબર 30 અંશ હોય તો બાજુ BC અને AC ની લંબાઈ શોધો, આવું આપણને કીધેલું છે. તો સૌથી પહેલા તો આપણે ત્રિકોણની વાત કરીએ તો આ છે આપણો ABC ત્રિકોણ, એની અંદર ખૂણો બી કાટખૂણો છે એટલે AB બાજુનું માપ આપણને 5 સેમી આપેલું છે. બી કાટખૂણો હોવાથી આ જે AC બાજુ છે એ થશે કર્ણ, બરોબર છે. અને ખૂણા સી નું માપ આપણને 30 આપેલું છે. તો આપણે BC શોધવાનું છે અને બીજું આપણે AC એનું માપ આપણે શોધવાનું છે. હવે જો અહીં દાખલામાં બે બાજુના માપ આપેલા હોત તો આપણે પાયથાગોરસનો નિયમનો ઉપયોગ કરી અને ત્રીજી બાજુ શોધી લેત, પરંતુ અહીં બે બાજુના માપ નથી, એના બદલે એક બાજુનું માપ છે અને બીજું ખૂણાનું માપ છે. એટલા માટે અહીં આપણે પાયથાગોરસનો નિયમ વાપરી શકીએ નહીં. તો એના માટે થઈને આપણે શું કરવું પડે? તો સૌથી પહેલા તો આપણે બે વસ્તુને પકડવાની છે. હવે કઈ બે વસ્તુ? તો પહેલા તો આપણને જે બાજુનું માપ આપેલું છે એ બાજુ એક આપણે લેવાની છે, એટલે કે એ બી એક આપણે પસંદ કરવાની, અને બીજી બાજુ કઈ પસંદ કરવી? તો કે આપણને જે શોધવાની કીધી છે એમાંથી કોઈ પણ એક, એટલે કે બીસી આપણે શોધવાની છે, તો આપણે બીસી ને પસંદ કરશું. હવે આપણે શું વિચારવાનું છે? તો હવે આપણે એવું વિચારવાનું છે કે આપણો જે આ 30 અંશનો ખૂણો છે એના સંદર્ભમાં એબી છે એ સામેની બાજુ થશે અને આ મેં રાઈટ કર્યું એ છે એ પાસેની બાજુ થશે.
તો હવે આપણે એટલી ખબર પડી ગઈ, મેં ખૂણો 30 ઉપર મારું ધ્યાન છે એને ફોકસ કર્યું અને પછી વિચાર્યું કે 30ની સામેની બાજુ કઈ થશે અને પાસેની બાજુ કઈ થશે. આપણે શું લીધું? તો એક બાજુ એવી લીધી કે જેનું આપણને માપ આપેલું હતું અને બીજી બાજુ એવી લીધી કે જેનું આપણે માપ શોધવાનું હતું. તો હવે સામેની બાજુ અને પાસેની બાજુ, આ પાસેની બાજુ એને સાંકળતું સૂત્ર કયું છે એવું આપણે વિચારવાનું છે. તો કે સામેની બાજુ અને પાસેની બાજુ આવે એવું સૂત્ર ટેનનું છે. હવે તમને સમજાઈ ગયું કે આ ટેન અહીંયા કેવી રીતે લખેલું છે? હું અહીંયા ગ્રીન કલરથી રાઉન્ડ કરું છું. આ ટેન શા માટે લખેલું છે હવે તમને સમજાઈ ગયું હશે, કારણ કે આપણે જે બાજુ શોધવાની છે એમાં સામેની બાજુ અને પાસેની બાજુનો ઉપયોગ થાય છે, એટલા માટે આપણે ટેન મૂકેલું છે. હવે આપણે ખૂણાનું માપ છે એ 30 છે, એટલે લખ્યું છે ટેન 30 બરાબર સામેની બાજુ એટલે એબી છેદમાં પાસેની બાજુ એટલે બીસી. હવે કોષ્ટકમાં જોવાનું છે. કોષ્ટકમાં જોવો એટલે ટેન 30ની કિંમત થાય 1ના છેદમાં વર્ગમૂળ 3 બરાબર એબી ની 5 આપેલી છે અને બીસી ની આપણે શોધવાની છે. હવે બીસી ને સૂત્રનો કર્તા કરો, આ રીતે ક્રોસ મલ્ટીપ્લિકેશન કરો એટલે બીસી એકા બીસી અને 5 વર્ગમૂળ 3, તો આપણને એક બાજુનું માપ આપણને મળી ગયું છે. હવે આપણે બીજી બાજુનું માપ શોધવાનું છે. તો હવે ફરીથી આપણે બે વસ્તુ લેવાની થાય છે. એક તો જેનું આપણને માપ આપેલું છે એ બાજુ અને બીજી આપણે જે શોધવી છે એ બાજુ. તો બીજી શોધવી છે આપણે એસી, એટલે કે આ એસી, આ બે વસ્તુ આપણે પકડી લીધી. તો કે હા, કઈ કઈ? તો આપણે એક તો લીધી છે એબી અને બીજી આપણે લીધી છે એસી. હવે એબી, હવે 30 નો ખૂણા ઉપર આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તો 30 ના ખૂણાની સંદર્ભમાં આ થાય સામેની બાજુ અને આ થાય કર્ણ. તો સામેની બાજુ અને કર્ણને સાંકળતું સૂત્ર કયું? તો તરત જ ખબર પડી જશે કે ભાઈ સાઈન, સાઈનની અંદર સામેની બાજુ અને કર્ણ આવે. એટલે હવે તમને ખબર પડી કે આ સાઈન ક્યાંથી આવ્યું? જો અહીંયા મેં બ્લુ કલરનું રાઉન્ડ કરેલું છે. આ સાઈન ક્યાંથી આવે? તો કે આપણે બે બાજુ જે પસંદ કરી છે એમાં સાઈન આવે છે, સામેની બાજુ અને કર્ણની જરૂર પડે છે એટલે સાઈન લીધું અને ખૂણાનું માપ 30 છે. હવે એબી છેદમાં એસી. હવે કોષ્ટકમાં કિંમત જુઓ તો કોષ્ટકમાંથી તમને ખબર પડશે કે આની કિંમત થાય 1/2 બરાબર એબી ની 5 છે, એસી ની શોધવાની છે.
ક્રોસ મલ્ટિપ્લિકેશન કરો એટલે 80 એકા 80 અને 5 દુ 10. તો અહીં આપણને જે બંને બાજુ શોધવાની હતી એ મળી ગઈ છે. હવે આપણે પેલો દાખલો છે, આ છઠ્ઠો ઉદાહરણ એ સમજી લીધું છે. તો હવે આપણે ત્યાર પછીનું સાતમું ઉદાહરણ સમજવા જઈએ. તો ઉદાહરણ નંબર 7માં આપણને દાખલા 7માં રકમ એમ કીધું છે કે ત્રિકોણ PQR માં Q કાટખૂણો છે, PQ બરાબર 3 સેમી છે અને PR બરાબર 6 સેમી છે. તો ખૂણો QPR અને ખૂણો PRQ શોધો. તો પેલા તો ત્રિકોણની અંદર આપણને બે બાજુઓના માપ આપેલા છે. તો PQ નું 3 સેમી અને PR નું 6 સેમી માપ આપેલું છે. હવે આપણે જે શોધવાનો છે ખૂણો એની ઉપર જરા ધ્યાન કેન્દ્રિત કરીએ. તો QPR એટલે કે આ QPR એટલે કે આ ખૂણો શોધવાનો છે અને બીજો છે PRQ એટલે કે કયો થશે? તો કે PRQ એટલે આ ખૂણો શોધવાનો છે. બરોબર છે. તો હવે આપણે સાઈન, કોસ અને ટેન આ ત્રણમાંથી કયા સૂત્ર લેવા એ વિચારવાનું છે. તો સૌથી પહેલા તો આપણે જોઈએ તો ખૂણા P ની સંદર્ભમાં આપણને કયા કયા માપ આપેલા છે? તો કે પાસેની બાજુ, આ P ના સંદર્ભમાં આ થશે પાસેની બાજુ અને આ થશે કર્ણ. એટલે P ના સંદર્ભમાં પાસેની બાજુ અને કર્ણ એવું સૂત્ર મૂકવાનું થાય, એટલે કે કોસનું સૂત્ર મૂકવાનું થાય. અને R ના સંદર્ભમાં તમે જુઓ તો R ના સંદર્ભમાં આ થશે સામેની બાજુ અને આ થશે કર્ણ. એટલે R ના સંદર્ભમાં તમે વિચારો તો R ના સંદર્ભમાં સામેની બાજુ અને કર્ણ એટલે કે સાઈનનું સૂત્ર મૂકવાનું થાય. હવે આપણે શું કરવાનું છે? તો કે ચાલો સાઈનનું સૂત્ર મૂકીએ. સાઈન આર બરાબર સામેની બાજુ PQ છેદમાં પાસેની બાજુ PR બરાબર 3 ના છેદમાં 6 એટલે 1/2. હવે તમારે સાઈનના કોષ્ટકમાં જોવાનું છે કે 1/2 કોની કિંમત થાય? તો કે 30 ની થાય. એટલે કે ખૂણા આર બરાબર 30 અંશ અહીંયા મળે છે. એટલે આપણને ખૂણા આર નું માપ મળી ગયું. હવે આપણે ખૂણા પી નું માપ શોધવાનું છે. તો અહીંયાથી તમે બે રીતે દાખલો ગણી શકો છો. એક તો મેં તમને કીધું એમ કે આર ના સંદર્ભમાં PQ સામેની બાજુ અને PR કર્ણ, એટલે કે સામેની છેદમાં કર્ણ, તમે સાઈનનું સૂત્ર મૂકીને તમે ગણી શકો છો. પી માં પણ એવી રીતે જો તમે પી તમારે આ શોધવો હોય ખૂણો તો એમાં પાસેની બાજુ છેદમાં કર્ણ. તો હવે જો તમે આટલો દાખલો ગણી લીધા પછી તમે બે રીતે દાખલો ગણી શકો છો. કઈ બે રીત?
તો પહેલી રીત, પી માટે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે કે પહેલી રીત છે કોસનું સૂત્ર વાપરીને, અને બીજી રીત છે એ છે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય આ રીત વાપરીને. તો અહીંયા આપણે ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય એનો ઉપયોગ કરેલો છે. તો આપણે એક ખૂણો શોધી લીધો છે, આ હવે આપણે બીજો અહીંયા શોધવા જાય છીએ. એટલે આપણે ક્યુ 90 નો છે અને આપણે એક 30 નો શોધ્યો, ત્રણેય ખૂણાનો સરવાળો 180. પી શોધવો છે એટલે આપણે સૂત્રનો કર્તા એમ જ રાખીશું. ક્યુ નું માપ 90 છે અને આર નું માપ છે એ પણ 30 છે, બરાબર 180. હવે પી આપણે સૂત્રનો કર્તા એકલો રાખીએ એટલે 180 માઇનસ 30 પ્લસ 90, બંને માઇનસ થઈ જાય, પણ આપણે કોમન કાઢ્યા છે માઇનસ, એટલે આપણે માઇનસ 30 પ્લસ 90 રાખશું. માટે તમે સાદુરૂપ આપો તો 90 ને 30 120, 180 માંથી 120 બાદ કરો એટલે 60 મળે. આમ ખૂણો QPR બરાબર 60 અંશ થશે. ફરીથી દાખલો જોઈએ, આપણે શું કર્યું છે? તો આપણે આકૃતિની અંદર પેલા વેલા ખૂણા આર નું આપણે સૂત્ર બનાવી અને આર શોધી લીધો, પછી ત્રણેય ખૂણાનો સરવાળો 180 સૂત્ર મૂકી અને પી શોધી લીધું. તો આ તમને દાખલો હવે આવડી ગયો હશે. હવે આપણે ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે નંબર 8. તો એમાં આપણને એમ કીધું છે કે સાઈન એ માઇનસ બી બરાબર 1/2 અને કોસ એ પ્લસ બી બરાબર 1/2 હોય તો A plus B 0 less than or equal to A plus B less than or equal to 90 છે અને એ અને બી શોધવાના છે. એટલે કે બંને ખૂણાનો સરવાળો છે એ 0 થી મોટો છે અને 90 છે 90 થી નાનો છે, બરાબર છે. ચાલો હવે આપણે પેલા સાઈન એ બરાબર આપણે શરૂઆત અહીંયાથી કરશું કે સાઈન આ લખશું અહીંયા સાઈન એ માઇનસ બી બરાબર આપણને 1/2 આપેલું છે, એટલે સાઈન એ માઇનસ બી આપણે એમ જ રાખશું. હવે કોષ્ટકમાં જુઓ સાઈનમાં તો ક્યાં આપણે 1/2 કિંમત જોવા મળે? તો આપણને જોવા મળે છે સાઈન 30. આ સાઈન 30, સાઈન 30 એટલે થાય 1/2. બે સાઈડથી સાઈન સાઈન કેન્સલ કરો તો એ માઇનસ બી બરાબર શું મળે? ખાલી 30. તો હવે તમને આ પદ સમજાણું હશે કે એ માઇનસ બી બરાબર 30 કેવી રીતે આવે છે. હવે એવી જ રીતે કોસ એ પ્લસ બી બરાબર 1/2 છે, તો 1/2 કોસના ખાનામાં જુઓ તો કોસ 60 ની કિંમત આ કોસ 60 બરાબર 1/2 થાય, એટલે આપણે બંને સાઈડથી કોસ કોસ કેન્સલ કરો તો તમને મળે તમને તરત જ મળી જશે કે એની કિંમત 60 થાય, બરોબર છે? માટે એ પ્લસ બી બરાબર 60. તો આ પદ પણ હવે તમને સમજાઈ ગયું હશે. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે આ બે માત્ર પદને લેવાના છે. એક છે એ માઇનસ બી બરાબર 30 અને બીજું છે એ પ્લસ બી બરાબર 60. હવે આપણે લોકની રીતે આ બી એક પ્લસ છે, એક માઇનસ છે, એટલે કેન્સલ કરી નાખીએ તો એ અને એ એટલે 2a થશે અને 60 અને 30 બંનેનો સરવાળો કરો એટલે 90 થશે. હવે આપણે એ ને સૂત્રનો કર્તા કરીએ તો એ છેદમાં જાય તો 90 છેદમાં 2 એટલે 45 દુ 90 થાય, એટલે આપણો એ બરાબર 45 મળે છે. હવે આપણી પાસે સૂત્ર તો છે જ, એ પ્લસ બી બરાબર 60. પહેલા સૂત્રમાં મૂકો તો પણ તમને બી મળશે અને તમે બીજા સૂત્રમાં માઇનસ વાળામાં મૂકશો તો પણ તમને બી મળશે. એટલે બી તમે બે રીતે શોધી શકો છો. આપણે પ્લસ વાળામાં મૂકીએ તો 45 વત્તા બી બરાબર 60. હવે આપણે બી ને સૂત્રનો કર્તા કરીએ તો 60 માઇનસ 45 એટલે કે બી બરાબર 15. તો અહીંયા આપણને બે ખૂણા શોધવાના હતા, એ અને બી, જે બંને ખૂણા આપણે શોધી લીધા છે. હવે આપણે અહીંયા ત્રણ ઉદાહરણ હતા એ ત્રણે ત્રણ પૂરા કર્યા છે. હવે આપણે ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ.
બાળકો, આપણે 9 ઉદાહરણનો હવે અભ્યાસ કરવાનો છે. અત્યાર સુધીમાં આપણે 1 થી 8 ઉદાહરણો શીખી લીધા છે. હવે નવમા ઉદાહરણની રકમ જોઈએ તો એમાં આપણને આ રકમ છે એમાં ખૂણા દેખાય છે, 65 અને 25 એવું ખૂણાનું માપ છે. તો જ્યારે જ્યારે આપણને ખૂણાનું માપ બતાય એટલે સૌથી પહેલું કામ આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલું કામ આપણે એ વિચારવાનું છે કે ભાઈ આ ખૂણા છે એ 0, 30, 45, 60 કે 90 માંથી તો કોઈ એક નથી ને, બરોબર? એટલે કે કહેવાનો મિનિંગ એ છે કે આ જે ખૂણા છે એ કોષ્ટકના ખૂણા કહેવાય. તો આપણને રકમ જે આપેલી છે એમાં કોષ્ટકનો ખૂણો તો નથી દેખાતો ને, એ જોવાનું છે. જો કોષ્ટકનો ખૂણો એટલે કે 0, 30, 45, 60, 90 માંથી કોઈ ખૂણો હોય તો આપણે એની કિંમત કોષ્ટકમાં જોઈ અને મૂકવાની રહેશે. પરંતુ અહીંયા તો આપણને 65 અને 25 આપેલા છે, જે આપણે આ લખેલા છે કોષ્ટકના ખૂણા એમાં ક્યાંય નથી. એટલે કે આ જે ખૂણા છે 25 અને 65 એ કોષ્ટક સિવાયના ખૂણા છે. તો હવે આપણે શું કરવાનું? તો જ્યારે જ્યારે કોષ્ટક સિવાયના ખૂણા બતાય ત્યારે જોવાનું કે બંને ખૂણાનો સરવાળો 90 થાય છે. તો ચાલો ચેક કરી લઈએ. 65 વત્તા 25 સરવાળો કરશો તો તમને મળશે 90. જો બંનેનો સરવાળો 90 થતો હોય તો એ કોષ્ટકના જે સૂત્ર આપણે આવે છે એ સૂત્ર વાળો આપણે મૂકવાનું થાય, એટલે કે આ બંને ખૂણા જોડીના ખૂણા કહેવાય, બરોબર? હવે જ્યારે જ્યારે બંને ખૂણા જોડીના ખૂણા હોય ત્યારે આપણે એક જે નામ છે વિધેય એકને આપણે બદલાવશું અને બીજું છે એને આપણે એમને એમ રાખવાનું થાય. તો આપણે સૌથી પહેલા ટેન 65 અને ટેન અને કોટ 25 બેમાંથી તમે કોઈ પણ એકને ખૂણાને એડજસ્ટ કરી શકો છો. હવે તમે 65 ને એડજસ્ટ કરશો તો પણ ચાલશે, અને તમને એમ થાય કે ના મારે 25 ને એડજસ્ટ કરવા છે તો પણ ચાલે. અને પછી તમે ખૂણો એડજસ્ટ કરો એટલે પછી એને રૂપાંતરિત સૂત્ર છે એ આપણે અહીંયા એપ્લાય કરવાનું છે. તો ટેન ના ટેન આપણે એમનેમ રાખેલા છે. હવે 65 આપણે જોઈતા હોય તો 90 માંથી શું બાદ કરવું પડે? તો 90 માંથી આપણે 25 બાદ કરવા પડે, એટલે 90 માઇનસ 25, એટલે આપણે 65 ને કન્વર્ટ કર્યા, એને જુદી રીતે લખ્યા, 90 માઇનસ 25, 65 છે હવે આપણે કાઢી નાખ્યા છે, એના બદલે આપણે 90 માઇનસ 25 એવી રીતે એને એડજસ્ટ કરી દીધા. હવે આપણે શું કરવાનું છે? તો કોટ 25 છે એને આપણે એમને એમ રાખવાનું છે, તો કોટ 25 ના કોટ 25 એમને એમ. હવે તમે જ્યાં 90 દેખાય છે ત્યાં જરા નજર નાખો તો આગળ ટેન લખેલું છે. હવે ટેન 90 માઇનસ થીટા હોય તો એનું આપણે સૂત્ર છે રૂપાંતરિત સૂત્ર ત્રિકોણમિતિના સૂત્રની અંદર કે ટેનનું કોટ થઈ જાય અને અહીંયા જે ખૂણો હોય એ ખૂણો આવે, એટલે કોટ થીટા થઈ જાય, બરાબર? પણ અહીંયા આપણે થીટાના બદલે 25 છે તો કોટ 25 લખવાનું થાય. તો કોટ 25 અને છેદમાં તો કોટ 25 છે જ, એટલે કોટ 25 છેદમાં કોટ 25. હવે છેદ ઉડાડો તો કોટ 25 કોટ 25 કેન્સલ, એટલે જવાબમાં એક જ વધે છે, એટલે આપણો ફાઇનલ આન્સર છે એ મળે છે 1. તો આપણે કિંમત શોધવાની હતી જે આપણે શોધી લીધી છે. એટલે ઉદાહરણ 9 એકદમ સહેલું અને નાનું ઉદાહરણ છે. હવે આપણે ઉદાહરણ 10 છે એ કોરોના મહામારીને લીધે આ વર્ષ પૂરતું આપણા અભ્યાસક્રમમાંથી બાદ કરેલ છે, એટલે કે એ ઉદાહરણ પરીક્ષામાં પૂછાશે નહીં, એટલે આપણે તૈયાર કરવાનું રહેતું નથી. હવે આપણે ઉદાહરણ નંબર 11 જોઈએ.
તો ઉદાહરણ નંબર 11માં રકમમાં છે આ કોટ 85 વત્તા કોસ 75 ને 0 અને 45 વચ્ચેના માપવાળા ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને દર્શાવો. હવે આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરવો એટલે કે ત્રિકોણમિતિના સૂત્રો વાપરવાના. તો સૌથી પહેલા તો આપણે જોવાનું શું છે? તો અહીંયા મને 85 દેખાય છે. તો 85 છે એ 45 કરતા નાના કહેવાય કે મોટા? તો કે મોટા કહેવાય. એટલે આપણે કોટ 85 ને રૂપાંતરિત કરવાનું છે. હવે બીજું છે કોસ 75. તો 75 છે એ 45 કરતા નાના કહેવાય કે મોટા? તો કે એ પણ 45 કરતા તો મોટા જ છે. એટલે કોસ 75 ને પણ આપણે રૂપાંતરિત કરવાનું છે. બરોબર? દર વખતે આપણે બધા દાખલામાં શું કરીએ? એકને એમને એમ રાખીએ અને જો એકને આપણે બદલાવીએ. આપણે જોડીમાં ચેક કરતા હતા કે ભાઈ આ બંને જોડીના નામ છે અને જોડીનું નામ હોય તો આપણે એકને બદલાવીએ અને એકને એમને એમ રાખીએ. પણ અહીંયા આપણે એવું કરવાનું નથી. શા માટે નથી કરવાનું તો તમને સમજાવી દઉં કે જોડી હોય ને એના બંને ખૂણાનો તમે સરવાળો કરો ને તો એ 90 થવો જોઈએ. અહીંયા 90 થતો નથી, પણ અહીંયા થઈ જાય છે 160. બરોબર છે? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ બંને ખૂણા જોડીના ખૂણા નથી, એટલે કે આપણે એકને બદલાવશું અને એકને નહીં બદલાવીએ, એમને એમ રાખશું, એવું કરવાનું નથી. આપણે બંનેને રૂપાંતરિત કરવા ફરજિયાત પડશે. એટલે કે કોટ 85 ને પણ રૂપાંતરિત કરીશું અને કોસ 75 ને પણ આપણે કન્વર્ટ કરીશું સૂત્રની મદદથી. બંને જગ્યાએ આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડશે. તો આપણે સૌથી પહેલા તો આ જે કોટ 85 છે, અમારે 85 લખવા હોય તો 90 માંથી શું બાદ કરવું પડે? તો કે 90 માંથી 5 બાદ કરવા પડે. એટલે કોટના કોટ આપણે એમનેમ રાખ્યા. 85 છે એ હવે આપણે કાઢી નાખી છીએ, એની જગ્યાએ ગોઠવી દીધું 90 માઇનસ 5. હવે પ્લસના પ્લસ એમને એમ, હવે કોસના કોસ પણ એમને એમ. આ 75 છે એને આપણે હવે કેન્સલ કરી નાખી, એની જગ્યાએ આપણે એડજસ્ટ કરીએ તો 90 માંથી શું બાદ કરો તો તમને 75 મળે? તો 90 માંથી તમે 15 બાદ કરો એટલે તમને 75 મળે. હવે જુઓ, બંને જગ્યાએ તમને 90 બતાય છે, તો 90 બતાય એટલે તરત જ એનું સૂત્ર આપણે એપ્લાય કરવાનું થાય. તો કોટનું થઈ જાય 10 અને થીટા હોય તો થીટાના બદલે અહીંયા 5 અંશ છે એટલે 5 અંશ આવી જાય. એવી જ રીતે કોસનું થઈ જાય સાઈન અને છેલ્લે 15 છે એટલે 15 અંશ થાય. તો હવે તમે જોઈ શકો છો કે આ 5 છે ઈ અને આ 15 છે ઈ 0 અને 45 ની વચ્ચે આવી ગયા કહેવાય. બરોબર? આપણને 0 અને 45 વચ્ચે આવે એવા માપવાળા ખૂણામાં ફેરવવાના હતા, જે આપણે ફેરવી નાખેલા છે. એટલે અહીંયા પણ આપણું ઉદાહરણ નંબર 11 પૂરું થાય છે. હવે આ રીતનું કોઈ પણ ઉદાહરણ અથવા તો દાખલો આવે તો પરીક્ષામાં તમને આવડી જવો જોઈએ અને એકદમ સરળ દાખલા છે. બરાબર છે? ચાલો, આટલું સમજાઈ ગયું બધાને? તો હવે તમારે આ તમારી પાકી બુકમાં દાખલા લખવાના રહેશે. અહીં આપણું સ્વાધ્યાય 8 પૂરું થાય છે.